બીજા પંખી દેખ્યું છે એ એકનો એક પાછો નહીં આવવો જોઈએ. હા બોલ જોઈએ.
કાગડો.
હા, કાગડો દેખ્યો. કયું દેખ્યું છે બેટા?
કાગડો.
કાગડો. બેઠા બેઠા તો જવાબ આપવાનો નથી ને પણ હે ઉભા થઈને જવાબ આપવો કોને આવડે? જેને કહી દીધું એને નહીં આપવાનો, જેને વારો આવી ગયો એને નહીં. બોલ બેટા, તારો શું બેટા બોલો નહીં દેવું કઈ? હે એ તો કીધેલું પાછું એમને હવે અલગ અલગ કહેવાનું હોય ને બેટા. ચકલી, પછી બીજું બેટા
પોપટ.
ઉભો થઈને જવાબ આપવાનો. બોલ શું આવ્યો?
પોપટ.
હા, પોપટ, બરાબર ને? હવે એમ તો ઘણા બધા આપણા આંગણામાં. બોલ બેટા, તારે કઈ કહેવાનું તો?
કોયલ.
કોયલ. હા, કોયલ. ના, એ એનો વારો જ તારા આવ્યો છે લાગે, નહીં વારો. ચાલો બરાબર. તમે લે કે પેલા કબૂતર, કાગડો, ચકલી, પોપટ, કોયલ, એવા આપણા આંગણાના પંખી તમે નામ લીધા ને? હારું હારું, સરસ સરસ. તો એક વર્ગખંડની બેટા રમત આપણે રમી લઈએ થોડેક બે મિનિટ માટે, એવું કરીએ ને? અરે ખૂબ સરસ. ચાલો, પંખી ઉડે, કબૂતર ઉડે, કોયલ ઉડે, મોર ઉડે, ઘુવડ ઉડે, ગાય ઉડે. અરે વાહ, તમે બદલાઈ ગયા. ખાવ ગાય ઉડે છે? ગાય શું કરે છે? સરસ સરસ. એ ઘાસ ખાય એમ નાખ્યું. તો આજે આપણે છે ને બેટા શું શીખીશું? આપણે પંખીની દુનિયા આપણે શીખીશું. શાની શીખીશું દુનિયા? પંખીની દુનિયા શીખીશું. ગુજરાતી વિષયમાં આપણે ધોરણ બે
ધોરણ બે.
પંખીની
ધોરણ બે.
પંખીની દુનિયા આપણા પંખીની દુનિયા આજે આપણે શીખી, બરાબર ને? તો સૌ પ્રથમ બેટા ઉભા તો એક બાળગીત કરી લઈએ બેટા એના વિશેની, બરાબર? હા, એમ તો પંખી બની ઉડે છે એમ તો વારે ઘડી આપણે કહીએ છે, પણ મને એક આજે અચાનક વિચાર આવ્યો છે, બીજો આપણે પોસ્ટર પણ લગાવ્યું હતું પીએલએમ તરીકે. હા, તો આપણે આવો પારેવાનો ગીત છે, બરાબર? જેને અભિનય બેટા આવડે ને તો જ કરવાનો, ના આવડે તો કશું વાંધો નહીં, પણ આપણે એવો પ્રયત્ન આપણે સાથે સાથે આપણે કરી. હા, જો બેટા ધ્યાન આપો. જો આવો પારેવા આવો ને ચકલા, બરાબર? ચોકમાં દાણા નાખ્યા છે, આવો પારે. અભિનય કરો સાથે, આવડતો હોય તો કરો.
જો તમે એકબીજાને અડતા નહીં, સાહેબ પાછા દેખે છે હમણાં આપણે ભૂલ કાઢશે ને તમે મારશે, દેખજો. ધ્યાન આ બાજુ તરફ તમારે ધ્યાન કમ્પ્લીટ આપો બેટા. કઈ રીતે આપણે કરવાનું છે? સાથે આવડે થોડોક અભિનય કરવાનો, ના આવડે કશું નહીં. જો આવો પા એમ નહીં, પણ પહેલા મને એક લીટી ગાવા દો, પછી તમારો વારો આવે કે નહીં આવે? તમે મારી સાથે તો કઈ મેળ આવે બેટા? હે જો બેટા, એમ નહીં, જો આવો પારે વા આવો ને ચકલા, ચોકમાં દાણા નાખ્યા છે. વા સરસ લા ચોક એ આવો પોપટડા મેનાને લાવજો, ચોકમાં દાણા નાખ્યા છે. મેનાને લાવજો. એ આવજો ને નિરાતે ખૂંદજો, ચોકમાં દાણા નાખ્યા છે. નિરાતે ખાજો, નિરાતે ખૂંદજો, ચોકમાં. બંટીની બાજરો, ચોખાની બાવટો, ચોકમાં દાણા નાખ્યા છે. સરસ, બેસી જાઓ બેટા. તો આજે આપણે બેટા પંખીની દુનિયા વિશે શીખીશું. પંખીઓની અલગ દુનિયા છે બેટા, ખબર પડી ને?